સાવરમુંડલા સ્થિત તાત્કાલિક હનુમાનજી આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ અને લોકસેવા પ્રવૃત્તિઓને શૈક્ષણિક સામગ્રી વિતરણ તેમજ નિરાધાર વ્યક્તિઓને તાલપત્રી વિતરણ જેવી અનેક સેવાઓનો સમાવેશ થતો હતો યજ્ઞ સમાપ્તિ બાદ આશ્રમ દ્વારા અત્યંત વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું જેમાં સુરભી સ્ટેશનરીના નોટબુક આપીને સહયોગ આપ્યો

તાત્કાલિક જય ગુરુદેવ તાત્કાલિક હનુમાનજી આશ્રમ સાવરકળા દ્વારા ગુરુ પૂર્ણિમાની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીમાં અનેક સેવાઓ કરવામાં આવી હતી પ્રથમ તો ગુરુપૂજન તેમજ યજ્ઞ કરવામાં આવ્યો ત્યારબાદ પૂજાવિધિ કરવામાં આવી હતી અને પૂજાવિધિ પૂરી થયા બાદ અતિ જરૂરિયાત બાળકો દીકરીઓને નાના નાના ભૂલકાઓને ચોપડા વિતરણ તેમજ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું જેથી આગળ ભણી શકે એને ભણવામાં ઉપયોગી થઈ શકે તેવી જ રીતે જે ખુલ્લા આકાશમાં રહેતા અતિ જરૂરિયાતવાળા વ્યક્તિઓ છે વડીલો છે તેમને તાલપત્રી વિતરણ કરવામાં આવી હતી તેમજ સંતોનું ભોજન કરાવવામાં આવ્યું હતું ને આવી રીતે ત્રિવિધ અનેક સેવાઓ સાથે શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ સાવરકુળા દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવ ની ઉજવણી કરવામાં આવી હતી જય ગુરુદેવ રિપોર્ટર નિકુંજ મહેતા અસ્મિતા ન્યૂઝ સાવરકુંડલા